વિડીયો બનાવવાને એમ બધું તકલીફ પડતી, સમજ્યા ને? હવે યુટ્યુબમાં આપણે કામ નથી કરવું, બ્લોગ બંધ કરી દેવા છે.
લાલે હું છે
હાલ આઈફોન, હાલ હાલ આઈફોન છે, લઈ લે. તો જય શ્રી રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? પણ મજામાં, તમે પણ મજામાં? નવા બ્લોગ સાથે આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. તો સરસ મજાના નાયદાન ફ્રેશ થઈ ગયા છે ને ભાઈ વાગી ગયા છે 8:30, એટલે કારખાને જવાનો સમય થઈ ગયો છે. અમારે ભાઈ મોડું જવાનું હોય, 8:30નો સમય હોય, તો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને ભાઈ જવાનું છે કારખાને. અને સવાર સવારમાં બે દડે બેટ લઈને ઊભા રહી ગયા છે. ક્યાં જવાનું છે અત્યારના પોરમાં?
રાંદલ મંદિરે ના ના દર્શન કરવાના.
એવું છે એમને.
હા, રમવાનું હોય.
તો ભાઈ ના રાંદલ મંદિર મસ્ત મજાનું મંદિર છે, હનુમાન દાદાનું મંદિર છે, રાંદલમાનું મંદિર છે અને મસ્ત મજાનું મેદાન છે. છોકરાને રમાય એવું તો દડે બેટ રમવા. તો અત્યારના સવાર સવારમાં દડે બેટ રમવા બે તૈયાર થઈ જશે ને ભાઈ કાલ દડાનું બેટ લઈ દીધું હતું, તો અત્યારમાં સવારમાં તો દડે બેટ રમવા જાય છે ને મસ્ત મજાના તૈયાર થઈ જશે. ને અત્યારમાં જો અમારા મેડમ મસ્ત મજાનું જો અત્યારમાં કામ હાલતું લાગે છે કંઈક ને કંઈક.
અત્યારે જો હવે કામ વાસી કરવા મીડ્યા છે. ગેસ બેસ ધોવો પડે, ગેસ ને હું ધોઈ નાખું, પછી આખી રૂમ ધોઈ નાખું.
હા, એવું કામકાજ ચાલે છે ને આપણે જવાનું છે કારખાને. તો ચાલો હવે કારખાને જઈ પછી બપોર પાછા મળશે. સરસ મજાનો બ્લોક આવશે, જોવાનું ભૂલતા નહીં, મજા આવશે. તો ચાલો વિડીયો અંદર કન્ટિન્યુ બનાવી.
હેલો યુટ્યુબ ફેમિલી, તારે આપણે જો કામ કેટલું પડ્યું છે, તો આજ તો બહુ જ કામ છે. કામની તો વાત જ પૂછોમાં એટલું કામ છે. તો આપણે જો એકલા છીએ તો આપણે બધું કામ કરવાનું છે. તો એકલા છીએ તો હાલો ફટાફટ કામ કરવા મળ્યું. જો વાસણનો ઢગલો પડ્યો છે કેટલો બધો કપડા પડ્યા છે, ધૂમ કામ પડ્યું છે આજ તો. વાત પૂછોમાં એટલું કામ છે, તો આપણે બધું કામ ફટાફટ કરવા મળ્યું. તો અહીં પોતું જે સુકાય છે, પોતું મારી દેશે હજી. તો પોતું તો હજી સુકાય છે, તો પોતું ને એવું બધું મારવાનું છે. તો આપણે નળની વાટ જોઈશી, તો નળ આવે તારે આપણે કપડાને એવું ધોઈ નાખીએ ને પાણી ભરી નાખી. નળની વાટ છે તો નળ આવે પછી નામ માનવાનું. તો સારું યુટ્યુબ ફેમિલી, તો એમ નામ માનવું છે. તો હું પાણી પેલા ભરી નાખું, પછી આગળ મળીએ આપણે. તો એમ પાણી ભરવાનું હોય ડબલે ડબલે એટલે.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, ભાઈ રજા પડી ગઈ છે કારખાનેથી, ભાઈ 11 વાગ્યા તો ઘેર બી આવશે ને.
આગળ
સરસ મજાની ભાઈ વાત કહેવાની છે. ભાઈ કેદુની વાત કેવી કેવી કરતા હતા, પણ ટાઈમ રહેતો નહોતો. ભાઈ કેદુની વિડીયો પણ બનાવવાનો હતો, પણ ટાઈમ રહેતો નહોતો, થોડોક ઓલું થઈ ગયું હતું ને. અત્યારે જો ફર્સ્ટ ક્લાસ 11 વાગ્યા છે ને ભાઈ રજા પડી ગઈ છે. હીરામાં હજી ભાઈ અમારે મંદિર દેખાડે છે એવું બધું છે. એક વાર યુદ્ધના ભણકારા અને એક વાર બધું આ બધું એવું બધું છે. તો ચાલો થોડીક તમને વાત કરી દેવી, કારણ કે ભાઈ વાત છે ભાઈ મસ્ત નહીં, કારણ કે ભાઈ ખુશીની વાત છે. તો ચાલો બેઠા બેઠા તો વાત કરી, કારણ કે ઊભા ઊભા વાત કરી છે તો વિડીયો બનાવવાનો ટાઈમ રહેતો નહોતો કા.
થાકી જશે. હા, વિડીયો બનાવવાનો ટાઈમ રહેતો નહોતો, મરણ થઈ ગયું હતું, એવું થઈ ગયું હતું. તો યુટ્યુબ ફેમિલી, અમારે તમને શેર કરવાની છે વાત. અમારે આજ તો ખુશીની વાત છે. તો અમારી ચેનલ મોનીટાઈઝ થઈ ગઈ છે. કાં પરેશ?
હા ભાઈ ઘણા સપોર્ટ, ઘણા તમારો સપોર્ટથી ને ઘણો ભાઈ યુટ્યુબ ફેમિલીના સપોર્ટથી, ઘણા હગાવાલાના સપોર્ટથી, ભાઈ તમામના સપોર્ટથી ભાઈ અમારી ચેનલ મોનેટાઇઝર થઈ ગઈ છે. કારણ કે ચેનલ કીધું નહીં ભાઈ મોનેટાઇઝર થઈ ગઈ છે, પણ મેં તમને કીધું આવી રીતના બન્યું હતું એટલે ભાઈ વિડીયો આપણે કાંઈ બનાવતા નહોતા, એવું હતું ભાઈ, સમજ્યા ને ભાઈ?
કેટલી મહેનત કરી કાં પરેશ, અહીં મોનીટાઈઝ થઈ ગઈ કાં ચેનલ આપણી.
હા ને હા ને ભાઈ આપણો વર્ષ,
મહેનત બહુ લાગે, મહેનત એમાં.
કારણ કે વર્ષ એક વર્ષ કમ્પ્લીટ થઈ ગયું, ચેનલ આપણે મોનીટાઈઝ થઈ ગઈ છે. ભાઈ ચેનલ તો કીધું નહીં ભાઈ મોનેટાઇઝર ઓલી જ થાત, પણ થોડુંક ઓલું હતું, સમજ્યા? આપણે કાંઈ હરખું ચેનલમાં ધ્યાન દેતા નહોતા ને ભાઈ એકવાર કારખાનું ચાલુ હોય ને વિડીયો બનાવવાની એમ બધું તકલીફ પડતી, સમજ્યા ને? કે ચેનલ તો ભાઈ કીધું નહીં મોનેટાઇઝર થઈ જત આપણી, પણ હારવાર આપણો ધંધો કરવો પડે અને હારવાર ભાઈ આમાં રહેવું પડે. એકલો ચેનલમાં આપણે રહેવી તો ભાઈ બધું વિખાઈ જાય, સમજ્યા? આપણું બધું એડજસ્ટ, એટલે ભાઈ આપણે બંને બાજુ મહેનત કરતા હતા, એકવાર કામમાં એકવાર ચેનલમાં. તો ભાઈ તમારા ભાઈ બધાના યુટ્યુબ ફેમિલીના સપોર્ટથી આપણી ચેનલ મોનેટાઇઝર થઈ ગઈ છે. એટલે મેં તો ચાલો હવે આજ રજા પડી ગઈ છે 11 વાગે, તો મેં તો તમને વાત શેર કરી દેવી.
ખૂબ ખૂબ આભાર બધાયનો અમારે કાં પરેશ, બધાયનો આભાર, દિલથી આભાર.
હા તો
અમારા વિડીયા જોવો એને બધાયને, અમને સપોર્ટ કરો એને બધાયને દિલથી આભાર.
બધાનો ભાઈ દિલથી આભાર. ને ભાઈ આ તો તમે બધા યુટ્યુબ ફેમિલી જે પણ બ્લોગ બનાવતા એને ખબર થઈ છે, કારણ કે આમાં કેટલી મહેનત થાય, કેવી મહેનત હોય ને કેવા ઉજાગરા હોય, તો ભાઈ જે બ્લોગ બનાવતા એને ખબર થઈ છે, કારણ કે કેટલી કેટલી મહેનત કરવી પડે તારે ચેનલ મોનેટાઇઝર થાય.
હા કાં પરેશ,
હા હા ને અમારા ભાઈ વર્ષ કમ્પ્લીટ થઈ ગયું હતું ને પછી ચેનલ ભાઈ વર્ષમાં કમ્પ્લીટ થઈ ગઈ, વર્ષની માથે ભાઈ 1-2 મહિના જેવું થઈ ગયું હતું તો આ ચેનલ ભાઈ મોનેટાઇઝર થઈ ગઈ હતી, સમજ્યા? કારણ કે ભાઈ આમાં દિન રાત મહેનત કરી હતી. આપણે પહેલાં એટલી બધી મહેનત નહોતી કરી, કારણ કે પહેલાં આપણે શરૂઆતમાં ચડ્યા ને તો શોર્ટ વિડીયોમાં ચડ્યા હતા, પણ તારે એવી કંઈ ખબર નથી કે વર્ષ દીની અંદર 4000 વોચ ટાઈમ કમ્પ્લીટ કરવાનો હોય. પછી ભાઈ હા હા કારણ કે શરૂઆતમાં અમે શોર્ટમાં અને કોમેડીમાં ચડ્યા હતા.
વરાદીમાં પૂરું કરવાનું હોય કાં પરેશ.
પછી ભાઈ રાતે રાતે ભાઈ ખબર પડી કે ભાઈ આમાં વર્ષ દીની અંદર ભાઈ ચેનલ 4000 વોચ ટાઈમ પૂરો કરવો પડે અને 1000 સબસ્ક્રાઈબ કરવા પડે. પછી ભાઈ 6 મહિના પછી ભાઈ મહેનત ચાલુ કરી અમે, તો ભાઈ જો 6 મહિનાની અંદર જે ગણીએ ને તો 6 મહિનાનું કહેવાય, કારણ કે 6 મહિના તમે એક ધારા શોર્ટ વિડીયો જ બનાવ્યા, કોમેડી શોર્ટ વિડીયો જ બનાવ્યા. તો આ ચેનલ ભાઈ અમે મોનેટાઇઝર કરીને ભાઈ 6 મહિનામાં અમે ચેનલ વોચ ટાઈમ, હા હા
પછી આપણે બ્લોગ મૂકવા મળ્યા કાં પરેશ. પછી મેં શોર્ટ વિડીયા બંધ કર્યા અને બ્લોગ બનાવવા મળ્યા કાં.
હા પછી 6 મહિનામાં રેગ્યુલર અમે ભાઈ શોર્ટ વિડીયો બંધ કર્યા પછી અને રેગ્યુલર ભાઈ બ્લોગ બનાવવા માંડ્યા અને એ રીતના ભાઈ મહેનત કરીને ભાઈ દિન રાત મહેનત કરી અને રાતે ભાઈ ઉજાગર એટલે ગજબ ને ભાઈ એડિટિંગ કરવું ને થંબનેલ બનાવવાનું, ભાઈ તો તમને બધાને ખબર જ હશે કેવી મહેનત થાય આમાં, કારણ કે થાકી જાય એકવાર હીરાનું કામ ને રજા પડે તો પાછું આ બ્લોગને એડિટ કરવાના, થંબનેલ બનાવવાનું, એની ટાઈમમાં આપણે બધા છે ને ચાલુ ટાઈમે કાંઈ ન કરી શકીએ, પણ ભાઈ રાતે ભાઈ ફ્રી થઈ જમી કરવીને પછી ભાઈ આ બધું આપણે કરતા, કારણ કે આખો દિવસ તો કામનું પ્રેશર હોય, આખો દી કામી જાય, બપોરે કાંઈ ટાઈમ રહે નહીં. તો ભાઈ આપણે બ્લોગ એડિટ કરવાનું ને બધું ભાઈ સાંજે રાખતા હતા. ભાઈ રાતે 12, 1 કેટલા વાગે કાંઈ નક્કી જ નહીં, સમજ્યા? તે આવી બધી મહેનત કરી છે ને ભાઈ, મહેનત કરતા ભાઈ બ્લોગ બનાવતા ને ભાઈ આમ ઊંઘ ન આવતી, સમજ્યા? કારણ કે એડિટ કરીને આપણે ભાઈ એડિટ કરવામાં બ્લોગ બનાવવા કેટલી મહેનત થાય તો તમને.
એકેય વાગી જાય ને બે વાગી જાય ને કોકના બ્લોગ જોવાના હોય, આખા જોવાના હોય કોકના ને, એટલે પછી એકેય વાગી જાય ને બે વાગી જાય સાંજે તો.
હા હા, પછી તો ભાઈ બધા ઘણા બ્લોગરો ભાઈ ઘણા બધા આપણો સપોર્ટ કર્યો આપણને, કારણ કે વીડિયો આપણા જોતો એટલે આપણે રેગ્યુલર વીડિયો જોવો પડે, તો બધાના બ્લોગ જોવાના, પછી બધાના બ્લોગ જોઈને પછી એડિટ કરવાનું ભાઈ ઘણી આમાં મહેનત કરી ભાઈ. ને ભાઈ તમારા સાથને સહકારથી જોજો ચેનલ મોનેટાઇઝર થઈ ગઈ છે અમારી. હા
હા, તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો કા પરેશ?
હા હા, તો ઘણા દિવસ બ્લોગ આપણે બનાવવાનો હતો, મેં તો ચાલો બનાવી નાખી. ને ઘેરે ભાઈ ઘરના ને ઘરના બ્લોગ બનાવીને આપણે એમ થાય ઘરના ને ઘરના ડેલી આપણે શું દેખાડવું, કારણ કે ભાઈ કારખાને જવાનું તો ભાઈ હરખો બ્લોગ નથી બનાવી શકતા, એવું થાય છે. ને બહાર જઈ ત્યારે ભાઈ રજા, એક રજા હોય શુક્રવારની, તો રજાના દિવસે આપણે ક્યાં જવું, કારણ કે કાંઈક ને કાંઈક ભાઈ કામ હોય રજાના દિવસ તે પણ. અને તમારે તો ભાઈ કાંઈક ને કાંઈક બ્લોગ અમે લાવતા રહીશું. આવો નવો સપોર્ટ જે પહેલાં કર્યો છે યુટ્યુબ ફેમિલી સગાવાલા બધાએ, આવો નવો સપોર્ટ હજી કરતા રહેજો. તો ભાઈ હા હા, તો ભાઈ આવો નવો સપોર્ટ કરતા રહેજો.
અમે થોડાક આગળ વધી થોડાક કા પરેશ? આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
વાત છે ભાઈ. ભાઈ મહેનત ભાઈ ગજબની મહેનત કરી હતી, દિન રાત એક કર્યો હતો ભાઈ. 6 મહિનામાં જે ચેનલ મોનિટાઈઝર કરવાની ખબર પડે ને પછી તો ભાઈ દિન રાત એક કરવા પડ્યો હતો, કારણ કે 6 મહિનામાં બધું ભેગું કરવાનું હતું. નથી કહેતા ભાઈ અંતે મહેનત ભાઈ સફળ બની અને ભાઈ ચેનલ ભાઈ મોનિટાઈઝર થઈ ગયું બધું.
જાજી મહેનત તો પરેશની જ છે હો મારે.
હા ભાઈ,
હા, મને કાંઈ એડિટ કરતા ને એવું બધું કાંઈ આવડતું નથી, બધું એને જ
કે ભાઈ ઘણી ફેર મને એમ થતું કે ભાઈ યુટ્યુબમાં ચેનલ બંધ કરી દેશે. ઘણી વખત એમ થાય કે ભાઈ હવે કામ જ નથી કરવું યુટ્યુબમાં. ઘણી વખત હું કંટાળી જતો, પણ તારે કંટાળી જતો ને તારે ભાઈ આ હિંમત આપતી કે ભાઈ બંધ નથી કરવું, એટલી બધી મહેનત કરી છે ચાલુ રાખો. પણ ભાઈ એકલા એકલા છે ને કંટાળી જાય, એકલા એકલા ભાઈ કામે જવું, બધું કરવું અને ચેનલમાં કામ કરવું, બ્લોગ બનાવવા, અને ફોને ભાઈ એક
મારે ફોન એક જ છે કા પરેશ? અને ઓલામાં રિઝલ્ટ આવતું નથી મારી પાસે એના, તો ક્યાં ઉતારવું એવું થાય.
ને ફોને એક છે એટલે તકલીફ પડે. ઘણી ફેર હું લગભગ ઘણી ફેર કંટાળી ગયો છે કે ભાઈ હવે યુટ્યુબમાં આપણે કામ નથી કરવું, બ્લોગ બંધ કરી દેવા છે. એક દિવસ ઓલો થાય ને પછી એમ કે ભાઈ બનાવવાના, ભાઈ ઘણી આ હિંમત આપે પાછો ચાલુ કરો. તો આમ નામ જો એના સાથ અને સહકારથી હતા ચેનલ ભાઈ મોનિટાઈઝ થઈ ગઈ છે. આવું બધું છે. બસ આજ કહેવાનું હતું. મેં ચાલો એક બ્લોગ બનાવી નાખ્યું. ચાલો વિડીયોના અંદર કન્ટેન્ટનું બનાવી રહ્યો. ચાલો ભાઈ આપણા ગામમાં ગયા હતા ને ભાઈ વસ્તુ લાવવાની હતી એક, તો ભાઈ વસ્તુ લેવા ગયા હતા ગામમાં અને ભાઈ લાવ્યા છે. તો ચાલો અંદર જઈને તમને દેખાડ્યું શું છે બધું, કારણ કે જો ઘેર આવ્યા ને તો ભાઈ જમવાની તૈયારી થઈ ગઈ લાગે છે. તો બધા જમવા બે ગયા લાગે છે.
જમવા વાટે સીવી.
વાટે હતા.
હા, મેં તમે આવો હવે 12 તો વાગી ગયા, 12:30 જેવું. મેં હમણાં તમે આવશો.
ઠીક એવું છે એમને.
હા, તો જમવામાં આજ તો ભૂંગળા બટેટા બનાવ્યા છો.
ભૂંગળા બટાટા બનાવ્યા.
હા, સોને આવો બટેટા નાખીને બનાવ્યા.
હા ભાઈ, તો ભાઈ તમારે તો ભૂંગળા બટાટા ભાઈ બની ગયા છે ને આ બે જો એકલા એકલા ખાવા બેસી ગયા છે. કે તો ખરી હાલો ખાવા.
હાલો ખાવા.
કે ભાઈ તો ચાલો આપણે વસ્તુ દેખાડી દઈએ, લાવ્યા છીએ. તો જો
શું લાવ્યા? આઈફોન?
હા આઈફોન છે, હાલે
લાડા હું છે તો જો દે.
હાલે આઈફોન, હાલે હાલે આઈફોન છે, લઈ લે.
શું કહેવાય આ? ફોન તો છે તો.
પાવર બેક છે, હવે
ઠીક, આ ફોન તો નકર છે આય તો.
પાવર બેક છે. ફોનમાં પાવર બેકમાં ખબર પડે તને?
નથી ખબર પડતી તે કહું છું.
છે
આમાં મને થોડી ખબર પડે. મેં કીધું આવો બોલો જાડો કઈક ફોન એટલો બધો આવતો હશે લાવ્યા.
પાવર બેક છે, તને કઈ ખબર પડે નહીં મારું ઘોડે.
પાવર બેંક છે.
તું મરસું ભરવા મળશે એની માની.
લાવો
તો ભાઈ ખોલી નાખ્યું એકલા એકલા. તો ભાઈ આ રીતનું ભાઈ પાવર બેક છે, કંઈક બે પીનો આવતી લાગે છે. એક છે આઈફોનની છે ને એક સી પેન છે.
મને જોવાઈ દો,
હાલે
મને જોવાઈ દો. મેં કે જોયું ન હોય. એ વજન વાળું છે મોટું.
હા
કેમ ચાલુ કરવાનું આમાં? વાગે રેડિયો બેડિયો આવે આમ?
હા, રેડિયો વાગે, વગાડ.
રેડિયો જે પૂછશે છો
હા વગાડ તો ગીત વાગશે અંદર.
ક્યાં છાપ ક્યાં દબાવવાની?
હા ના દબાઈ દઉં.
ક્યાં આવ્યું? આવું આવ્યું નંબરિયું આવ્યું.
હવે ચાલુ થઈ ગયું.
ઓલી ડોકા હાજીનું વાગ છે એમ. ક્યાં શરૂ થયું કઈ? શું છે? કેટલા પોઈન્ટ એમ?
100 પોઈન્ટ છે, 100% ચાર્જિંગ છે એમ છે.
100%
એમાં ગીત બીત ન વાગે અબૂત.
રેડિયા જેવું છે જો.
20,000 એમએનો પાવર બેંક છે ને બુસ્ટર કંપની કઈ છે જેબી ટેક. તો આ રીતનું છે ને ભાઈ આની પ્રાઇસ હતી ભાઈ 1400 રૂપિયા, પણ આપણે 1400 રૂપિયા દીધા નથી, કારણ કે આપણા ભાઈબંધની નથી લેવા હતા, તો ભાઈ ઓછા લીધા છે એવું બધું સમજ્યા.
આ શું છે?
કારણ એ આઈફોનની છે ચાર્જિંગ કરવાની ને.
અવડી હતી આ છે નથી આઈફોન ની?
હા લેવી તારે નહીં કરવું
ક્યાં આઈફોન છે? તો પણ નો લવાય ને તો આઈફોન નથી તો.
તો એ હાથે અંદર આવે જ તે અબુધ, એ બધું આવે જ તે સમજ્યા.
એવું
હા
મેં કીધું આઈફોન ની હું લેવા લાવ્યા તો ભાઈ આ સોટેલી કેમ કરું?
હા તો એ બધી કાઢવાની હવે અહીંથી એમ કરીને તો આ રીતના બે ઉલે થાય, કારણ કે આમાં ભાઈ જો આ એક સીપીન વાળું છે તો આઈફોન ચાર્જિંગ થાય, આપણા ફોન ચાર્જિંગ થાય ને એન્ડ્રોઈડ માટે છે 1 ને 2 ને અહીંયા પણ સીપીનનું આપ્યું છે, અહીં પણ ચાર્જિંગ કરી શકીએ ભરીને આ ફોનથી.
હા, તમારે કહેવાય ને ભાઈ અમારે આઈફોન નથી એમ.
જો આ અહીંથી અહીં ભરવીને આમ, એટલે આ ફોન પાછો બીજો, એટલે આમ કુલ 5 ફોન ચાર્જિંગ થઈ શકે, 3 ને 2 5.
આ એવું લાગે તો બધાને દોરડા ન હોવા જોઈએ
બધાને થોડા આપણે ઘરના થોડાક હોવો જોઈએ કા. તો ભાઈ 5 ફોન આ રીતના ચાર્જિંગ થાય ને ભાઈ 20,000 એમએ બેટરી છે, તો 5000 એમએની બેટરી હોય ફોનમાં તો 4 વખત ફોન ચાર્જિંગ થાય એવું બધું છે.
એટલે બધા ના હોય.
તો મેં તો ભાઈ ચાલો જમવા બે જાય ને ભાઈ અમારો બ્લોગ કેવો લાગ્યો, કારણ કે ભાઈ બધાને છેલ્લી વાર બધા યુટ્યુબ ફેમિલી સગાવાલાને બધાને ભાઈ દિલથી આભાર, બધાને ભાઈ માતાજી સુખી રાખે ને જય શ્રી રામ, જય હનુમાન દાદા. તો ચાલો બ્લોગને ભાઈ એન્ડ આપી દઈએ. તમારો વિડીયો ગમે તો લાઈક શેર, ચેનલ પર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મળી બીજા બ્લોગ સાથે. બધા બધા મિત્રોને જય શ્રી રામ રાવાલા.